હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સ્વાગત છે તમારા બધાયનું Vandanajikitchenમાં. હાલો ફ્રેન્ડ, આજે હું શેર કરીશ તમારા સાથે ઘરેલું રીતથી આપણે બાજરાના પુડલાની રેસીપી. આ પુડલા બનાવવા એટલા સહેલા છે કે દસ જ મિનિટમાં આખા પરિવાર માટે બની અને તૈયાર થઈ જાય છે. એને આપણે અમુક ટ્રીપ સાથે બહારથી ક્રન્ચી, ખાવામાં સોફ્ટ અને એકદમ જાળીદાર તૈયાર કરશું. સાથે ઘરના મસાલા, રેગ્યુલર શાકભાજી અને પુડલાના બેટરમાં એક સ્પેશિયલ તડકો એડ કરીને પુડલાને સ્વાદમાં એકદમ ટેસ્ટી બનાવીશું. તો નાસ્તામાં કે સાંજે જમવામાં બાજરીના પુડલાની રેસીપી ટ્રાય કર્યા જેવી છે. તો ચાલો રેસીપી ચાલુ કરીએ. એક વાટકો આપણે મીડિયમ ખાટું દહીં લીધું છે, એ એડ કરીશું. સાથે આપણે બીજા મસાલા એડ કરીશું. એક ચમચી આપણે હળદર એડ કરીશું, એક ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી આપણે ધાણા જીરું એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું, એક ચમચી આપણે અજમાને આ રીતે હાથથી મસળી અને એડ કરીશું. આ રીતે અજમા એડ કરવાથી પચવામાં પણ ઘણી સહાયતા કરે છે. અડધી ચમચી હિંગ એડ કરીશું. બધું આપણે મસાલો મિક્સ કરી લઈશું દહીંમાં. આ રીતે સળિયાતા મસાલા એડ કરવાથી પુડલા સ્વાદમાં સુપર ટેસ્ટી અને હેલ્ધી બનશે. દહીંના લીધે પુડલાનો સ્વાદ એકદમ વધી જાય છે અને ઠંડા થઈ જાય પછી ખાવામાં એકદમ સોફ્ટ લાગે છે. અહીંયા તમે દહીંની જગ્યાએ છાશ પણ એડ કરી શકો છો. છાશ કરતાં દહીંનો સ્વાદ પુડલામાં સરસ આવે છે. જો ફ્રેન્ડ, નાની મોટી મેં બધી વાત કીધી એને ધ્યાનમાં રાખીને તમે પુડલા બનાવશો તો તમારા પુડલા પણ સુપર સોફ્ટ અને ટેસ્ટી બનશે. જો ફ્રેન્ડ, સરસ એવો આપણે દહીંમાં મસાલા મિક્સ થઈ ગયા છે. મસાલાવાળા દહીંમાં આપણે હવે લોટ એડ કરીશું. અહીંયા મેં બાજરાનો લોટ લીધો છે. આ વાટકીના માપથી આપણે બધા લોટ લેવાના છે. અહીંયા મેં બાજરાનો લોટ દોઢ વાટકી લીધો છે. જો ફ્રેન્ડ, અહીંયા હું ભૂલી ગઈ હતી, બે વાટકી એડ કરાઈ ગયો હતો, એટલા માટે હું આ રીતે અડધી વાટકી પાછો લોટ કાઢી લઉં છું. એ જ માપથી આપણે અડધી વાટકી ચણાનો લોટ એડ કરીશું. તો ફ્રેન્ડ, આપણે આ એક જ વાટકીના માપથી બધા લોટ એડ કર્યા છે. દોઢ વાટકી બાજરાનો લોટ એડ કર્યો હતો, અડધી વાટકી આપણે ચણાનો લોટ એડ કર્યો હતો. પાણી એડ કરી અને આપણે સરસ એવું ઘટ બેટર બનાવી લેશું. તો પુડલાના બેટરમાં આપણે દોઢ વાટકી બાજરાનો લોટ અને અડધી વાટકી આપણે ફક્ત ચણાનો લોટ લીધો છે. આ રીતે આપણે બાજરાના લોટમાં ચણાનો લોટ એડ કરીશું એટલે સરસ એવું બેન્ડિંગ આપે છે ચણાનો લોટ. અને આ રીતે આપણે ચણાનો લોટ એડ કરીશું એટલે સ્વાદ એકદમ પુડલાનો વધી જાય છે.
જરૂર પડે એટલું પાણી એડ કરતા જશું અને સરસ એવું આપણે બેટર બનાવી લઈશું. જો ફ્રેન્ડ નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં. અને બેલ આઇકન પણ ક્લિક કરી રાખજો, એટલે કે સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહેશે મારી રેસીપીનું. જો ફ્રેન્ડ, સરસ એવું આપણે બેટર બનાવી લીધું છે, એક પણ આમાં લમ્પ્સ નથી રહ્યું. આ રીતનું આપણે બેટર બનાવી લેવાનું ફ્રેન્ડ. આ બેટરને આપણે દસક મિનિટ ઢાંકી અને રેસ્ટ આપીશું. જો ફ્રેન્ડ, દસક મિનિટ થઈ ગઈ છે, બેટર આપણે ચેક કરીશું. બેટરને આપણે થોડીવાર ફેટવાનું છે, એટલે કે આ રીતે આપણે હાથથી ફેટશું એટલે સરસ એવું બેટર આપણું ફ્લોફી બનશે અને સરસ એવી બેટરમાં શાઇન આવશે. જો ફ્રેન્ડ, સરસ એવું આપણું બેટર ફેટાઈ ગયું છે અને સરસ એવું આપણું બેટર ફ્લોફી બની ગયું છે. જો ફ્રેન્ડ, આ રીતે તમે જુઓ એટલે સરસ એવા બબુલિયા પણ દેખાવા લાગ્યા છે. એનું રિઝલ્ટ એ છે, સરસ એવું આપણું હલકું બેટર બની ગયું છે. બેટરને આપણે સાઈડમાં રાખીને ગેસ ઓન કરી તડકા પેન મૂકીશું. તડકા પેનમાં આપણે બે પાવડા તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી આપણે જીરું એડ કરીશું. એક ચમચી આપણે સફેદ તલ એડ કરીશું. કટ કરેલા આપણે ઝીણા મરચાં એડ કરીશું. એક આદુનો આપણે ટુકડો ખમણીને લીધો છે. થોડુંક આપણે લસણ ખમણીને લીધું છે. થોડુંક આપણે લસણના ડંઠલને બારીક કટ કરી અને લીધા છે. બધું આપણે એડ કરી દઈશું. થોડા આપણે લીલા લીમડાના પાંદ એડ કરીશું. બધું મિક્સ કરીને આપણે થોડી વાર સડવા દઈશું. લસણનો કાસો સ્વાદ ના વયો જાય ત્યાં સુધી આપણે લસણ સરસ એવું શેડવી લેવાનું છે. લસણનો કાસો સ્વાદ વયો જાય એટલે ગેસ બંધ કરીને તડકો આપણે બેટરમાં એડ કરી દઈશું. તડકો એડ કર્યા પછી આપણે સરસ એવું બેટરમાં મિક્સ કરી લઈશું. તડકો બેટરમાં મિક્સ થઈ જાય એટલે આપણે આમાં મસાલા એડ કરીશું. બારીક કટ કરેલી આપણે બેથી ત્રણ નંગ ડુંગળી લીધી છે, એ એડ કરીશું. આદુની ખમણીએથી આપણે ખમણી અને એક ગાજર લીધું છે, એ એડ કરીશું. થોડા આપણે લીલા ધાણા કટ કરીને લીધા છે, એ એડ કરીશું. બધું આપણે સરસ એવું મિક્સ કરી લઈશું. જો ફ્રેન્ડ, અહીંયા તમારા મનપસંદ શાકભાજી એડ કરવા હોય તો તમે કરી શકો છો. જેમ કે ફુલાવર એડ કરવું હોય તો તમે બારીક કટ કરીને એડ કરી શકો છો. જેમ કે પત્તાકોબી એડ કરવી હોય તો તમે બારીક કટ કરી અને પત્તાકોબી પણ એડ કરી શકો છો. સરસ એવા બધા મિક્સ થઈ ગયા છે આપણા મસાલા. અને બેટરમાં હવે આપણે સોડા એડ કરીશું. જે મીઠા સોડા આવે એ જ ફ્રેન્ડ એડ કરવાના છે. અડધું આપણે માથે લીંબુ એડ કરીશું. લીંબુ એડ કરીશું એટલે સોડા આપણા એક્ટિવેટ થશે. આ રીતે એક્ટિવેટ થશે એટલે પુડલા આપણા સરસ એવા રૂ જેવા પોસા મુલાયમ બનશે. સરસ એવા આપણે મિક્સ કરી દઈશું સોડાને બેટરમાં. જો ફ્રેન્ડ, ઝાઝુ આપણે એને ઘુમડવાનું નથી, એકથી બે વાર આ રીતે આપણે મિક્સ કરવાનું છે. બાજુમાં રાખીને આપણે ગેસ ઓન કરી અને આપણે ઢોસાની તવી મૂકીશું. અહીંયા તમારે કોઈ પણ તવીનો યુઝ કરવો હોય તો કરી શકો છો. અહીંયા આપણે બે વેરાયટીના પુડલા બનાવીશું. થોડું અમથું તેલ એડ કરીને આપણે આખી લોઢીમાં તેલ લગાવી લઈશું. એમાં આપણે થોડા તલ સ્પ્રિંકલ કરીશું.
ચમચા કે અથવા આ રીતના આપણે ડોયાથી બેટર એડ કરીશું. બેટર એડ કરીને આપણે ચમચીથી આ રીતે આપણે થોડું થોડું ફેલાવી લઈશું. એક સાઈડ સરસ એવું આપણું પુડલું સડી જાય એટલે આપણે બીજી સાઈડ એને પલટાવી દઈશું. આ રીતે આપણે બંને સાઈડ ક્રન્ચી થઈ જાય એટલે પુડલાને બહાર કાઢી લઈશું. બીજી વેરાયટીનું પુડલું તૈયાર કરવા માટે આપણે ખાલી લોટી ઉપર તલને સ્પ્રિંકલ કરીશું. એના ઉપર આપણે ડોયાના મદદથી બેટર એડ કરીશું. બેટરને આપણે ડોયાના મદદથી આપણે સરસ એવો ગોળ શેપ આપી દઈશું. આ રીતે આપણે કુડલા બનાવીશું એટલે સરસ એવા આપણા બધા કુડલા બની જશે. આ કુડલામાં આપણે જરા પણ તેલનો યુઝ નથી કરવાનો. આ રીતે આપણું ઉપરથી ડ્રાય થઈ જશે એટલે આપણે કુડલાને પલટાવી દઈશું. જો ફ્રેન્ડ, સરસ એવું આપણું ઉપરથી કુડલાનું બેટર ડ્રાય થઈ ગયું છે એટલે આપણે હવે સરસ એવું પલટાવી દઈશું. જો ફ્રેન્ડ, આ રીતે ઇઝીલી કુડલું સરસ એવું પલટી પણ થઈ જશે. સરસ એવું આપણે બંને સાઈડ એને અલટી પલટી કરી અને ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો ફ્રેન્ડ, આ રીતે આપણે બધા કુડલા બનાવી લીધા છે. એક પ્લેટમાં આપણે સર્વ કરીશું. જો ફ્રેન્ડ, સરસ એવા આપણા કુડલા બધા બની ગયા છે. આ રીતે મેં બે કુડલાને તેલ વગરના શેકી લીધા છે. જો ફ્રેન્ડ, સરસ એવા આપણા બંને કુડલા શેકાઈ અને તૈયાર છે. ઉપરથી સરસ એવા ક્રન્ચી છે અને અંદરથી સરસ એવા મુલાયમ છે. જો ફ્રેન્ડ, આ બે કુડલામાં મેં તેલથી તળ્યા છે. જો ફ્રેન્ડ, એને પણ સરસ એવો ટેસ્ટ આવે છે. સરસ એવા ક્રન્ચી છે અને અંદરથી પણ મુલાયમ છે. જો ફ્રેન્ડ, આ કુડલાની રેસીપી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવી રાખજો, એટલે કે સૌથી પહેલાં નોટિફિકેશન મળી રહેશે મારી રેસીપીનું. હાલો ફ્રેન્ડ, ફરી મળીશું એક નવા અંદાજ સાથે અને એક નવી રેસીપી સાથે.